વાઘોડિયા ખાતે આવેલ એપોલો ટાયર્સ કંપની સામે સિટી બસના ચાલકે ઓવરટેક કરવા જતા બાઇક ચાલકને અડફેટમાં લીધા બાદ સિટી બસ વરસાદી કાસમાં ખાબકી હતી.
વડોદરા વાઘોડિયા રોડ પર ચાલતી સિટી બસ અપોલો ટાયર્સ કંપની સામે સિટી બસના ચાલક ઓવરટેક કરવા જતા બાઇક ચાલકને અડફેટ લીધો હતો. બાઇક પર સવાર બે પૈકી પાછળ બેઠેલી એક દીકરીને ઈજાઓ થતા નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે બાઇક ચાલકને અડફેટ લીધા બાદ સિટી બસ વરસાદી કાંસમાં ખાબકી હતી. વડોદરા વાઘોડિયા રોડ પર ચાલતી સિટી બસના ડ્રાઈવરો બેફામ રીતે સિટી બસ હંકારી રહ્યા હોવાના આક્ષેપો પેસેન્જર કરી રહ્યા છે. સિટી બસની કેપેસિટી કરતાં પણ વધુ પેસેન્જર બેસાડવામાં આવે છે, તેની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ પેસેન્જર કરી રહ્યા છે. સર્જાયેલ અકસ્માતમાં બસમાં બેઠેલા પેસેન્જરોનો આબાદ બચાવ થયો હતો.
હું વાઘોડિયાથી બરોડા તરફ જઈ રહ્યો હતો અને આ બસવાળાએ પાછળથી મને ટક્કર મારી અને ગટરમાં ફેંકી દીધો અને મારી છોકરી પાછળ બેઠી હતી અને વાગ્યું, એટલે અત્યારે દવાખાનામાં, હોસ્પિટલમાં એડમિટ છે.
સિટી બસ ચાલકોનું બેફામ બસ ચલાવે છે, જે વાઘોડિયા વડોદરાનો રસ્તો છે, બેફામ પૂર ઝડપે બસ ચલાવે છે. મારું એક જ વિનંતી છે કે જે સિટી બસ ચાલકો છે એમના લાયસન્સ બી ચેક થાય, એમની કેપેસિટી કેટલી છે પેસેન્જર બેસાડવાની, એ પેસેન્જરથી ઉપરાંત વધારે પેસેન્જર બેસાડે છે. આજે બીજી કે ત્રીજી ઘટના છે આ પંદર દિવસમાં કે સિટી બસ ચાલકે બાઇક વાળાને પાછળથી અડફેટે લીધો. સદનસીબે એટલી મોટી ઈજા નથી થઈ, પણ તમે જોઈ શકો છો કે નીચે બાઇક અત્યારે ગટર કાસમાં છે, વિટકોસ ગટર કાસમાં છે. ઉપરાંત જે બાળકી હતી એ અત્યારે પારુલ સેવા આશ્રમમાં સારવાર અર્થે છે. આવી રીતે કેટલા બનાવો સિટી બસ દ્વારા થાય છે. તો મેં એક જ રિક્વેસ્ટ કરું છું કે દરેક લીગલ જે એક્શન લેવાની હોય એ સિટી બસ ઉપર લે, વિટકોસ પર લે, તો કોઈને જાનહાની ના થાય. અને સિટી બસ ચાલકો એટલા પૂરપાટ ઝડપે ચલાવે છે કે બે ફાર્મ કોઈ બી રસ્તા વચ્ચે આવી જાય એને દેખતા નથી અને અન મન ભાવે એમ પેસેન્જર બેસાડે જ છે. એટલે મેં કહું છું કે લીગલ જે બી થતું હોય, પેસેન્જરની કેપેસિટી, સિટી બસના ચાલકો જોડે લાયસન્સ ચેક થાય, એમનું પીયુસી ચેક થાય, વીમો ચેક થાય, જે બી એમનું જે લીગલ પ્રોસિજર છે એ બધી ચેક થાય અને જે લીગલ પેસેન્જર બેસાડવાના હોય એ બેસાડે.